જગદંબ. નવરાત્રિનું પર્વ આપણા પૂર્વજો જે આપણને મા જગદંબાની સ્તુતિ, મા જગદંબાની શક્તિ, મા જગદંબાથી શીખવા મળતા જીવનની કલા, જેનું આપણને એક રસપ્રદ રીતે, એક મનોરંજક રીતે આપણને પ્રદાન કરવા માંગતા હતા, એનો કાળખંડ એટલે નવરાત્રિ પર્વ. જનની જણતો ભગત જણ, કા દાતા કા સૂર, નહીં તો રેજે વાંદણી તુને મતરે ગુમાવીશ નૂર. આવા વીર રસથી આ યુવાનોની અંદર શક્તિનો સંચાર કરી વીરત્વ અને શૌરત્વની ભાવના પુનઃ પ્રજ્વલિત કરનારા સંસ્કારો એટલે નવરાત્રિના એ રાસ ગરબા જે વીર રસથી પરિપૂર્ણ હતા. માં જગદંબાના એ ગરબા કે જેને સાંભળીને આપણને માનો સાક્ષાત્કાર થાય, એ તેજ પુંજ આપણી અંદર અનુભવાય, એ ગરબાઓ. ધૂપને રે ધુમાડે વેલા આવજો, આવજો આવજો માટેલવાળી માતરે ખમકારી ખોડલ, ધૂપને રે ધુમાડે વેલા આવજો. એના એક એક શબ્દો ના ખાલી ભક્તિભાવ આપે છે, પરંતુ એક અનેરી શાંતિ, રસપ્રદ મનોરંજન અને અત્યંત તેજોમય સાત્વિકતા આપે છે. દુખિયાના દુઃખ માડી તમે ભાંગતા, આ શબ્દો છે ઉત્સાહવર્ધક એ પ્રેરણાના, જે મા જગદંબા, મા ખોડિયાર, મા ઉમા ભવાનીની આરાધના કરવાથી મળે છે. તો આ રાસ ગરબાઓ જે ગવાતા, જેના ઉપર એક શૌર્ય સાથે, એક ખૂબ જ પ્રસન્નતા સાથે યુવાનો, નાના ભૂલકાઓ, ગઢિયા બુઢિયાઓ બધા ખૂબ જ ઉત્સાહવર્ધક એ ભાગ લઈને એ રાસ ગરબા ગાતા અને એના ઉપર ઝૂમતા, એ એ સાચા રાસ ગરબાઓ જે વીરત્વ અને મા જગદંબાની આરાધના સ્તુતિથી સંપન્ન હતા. એ એ ઉપરાંત તારા વિના શ્યામ મને એકલડું લાગે, એક યુવાન અને યુવતીના પ્રેમ અને લાગણીના સંબંધો વચ્ચે લાગણીના એ સંબંધને શબ્દો આપતા આ ગરબાઓ જે ભગવાન શ્રી કૃષ્ણના કાળખંડની આપણને યાદ અપાવે છે. પ્રેમ, લાગણી, આની કોઈ વ્યાખ્યા હોય તો એ ભગવાન શ્રી રાધા કૃષ્ણના જીવનીથી આપણને, અવતારથી આપણને શીખવા મળે છે. અને કંઈક એવા જ આ ગરબાઓ જેની અંદર ખૂબ જ મનોરંજક, ખૂબ જ લાગણી, ખૂબ જ પ્રેમ, ખૂબ જ કરુણા અને એક પ્રકારનો અલૌકિક ભાવ હતો, જે આપણને મંત્રમુગ્ધ કરીને એ સમયમાં લઈ જતો કે જાણે સ્વયં આપણે શ્રી કૃષ્ણના એ વૃંદાવનના ટોળાની અંદર આપણે રાસ ગરબા કરી રહ્યા હોય.
આવા વીરત્વ, શૌરત્વ, પ્રેમ અને મા જગદંબાની સ્તુતિ, મા જગદંબાની આરાધના કરતા રાસ ગરબા જે ગાવાની અને જેમાં ઝૂમવાની એક અનેરી જ ઉમંગ હતી, એક અનેરો જ ઉત્સાહ હતો, એક અનેરો જ આનંદ હતો, એ આપણા પૂર્વજોએ આપણને શીખવેલો અને એને કારણે આપણા જીવનની અંદર આ નવરાત્રિ પર્વ જાણે કે એક શક્તિનો સંચાર, એક ઉર્જાનો સંચાર, એક લાગણી અને ભાવનાત્મકતાનો સંચાર કરી જતો હોય એવો લાગતો હતો. સમય વીતતા આ જે આપણી પૂર્વજો સાથે જોડાયેલી કડીઓ જે નવરાત્રિ જેવા પર્વથી આપણને શીખવા મળતી, જીવવા મળતી, એ મનોરંજનની વ્યાખ્યા સાથે પરિવર્તિત થતી ગઈ. અતિશયોક્તિ ન કરું તો એ ક્ષીણ થવા લાગી. શિવાજીનું હાલરડું, માડી તારા અઘોર નગારા વાગે, ધૂપને રે ધુમાડે વેલાય આવજો, તારા વિના શ્યામ મને એકલડું લાગે, કહો પૂનમના ચાંદને. આ ગરબાઓ, આ રાસ ગરબાઓ ગાવાની અને ઝૂમવાની જે મજા હતી એ આજકાલના આ ડિસ્કો દાંડિયાના સ્વરૂપમાં અને એમાં બી હવે જે ફિલ્મી ઢબે જે ડીજે સિસ્ટમમાં ડિસ્કો દાંડિયા કરાવવામાં આવે છે, કરવામાં આવે છે, સોસાયટીઓની અંદર, પાર્ટી પ્લોટોની અંદર, આપણે કોઈ ભાવના, કોઈની ભાવનાને, લાગણીને, કોઈના જીવન જીવવાની શૈલીને ઠેસ નથી પહોંચાડતા. પરંતુ સવાલ જરૂર પૂછવાનો છે કે જે નવરાત્રિના પર્વનું મહત્ત્વ, મા જગદંબાની સ્તુતિ, મા જગદંબાથી મળતા એ વીરત્વ અને શૌરત્વના સંસ્કારો, ભગવાન શ્રી કૃષ્ણના જીવનથી શીખવા જેવી એ પ્રેમ અને લાગણીની ભાવનાઓ, એ બધું ક્યાં જતું રહેશે અને એની એના સ્થાને આ જે પાશ્ચાત્ય પ્રથાથી પરિપૂર્ણ જે છે એક અલગ જ પ્રકારનું વાતાવરણ જે આજકાલ એક ભક્તિ નહીં પરંતુ એક ઘોંઘાટ જેવું લાગી રહ્યું છે. એક એવો ઘોંઘાટ જેનાથી માથાની અંદર દુખાવો થઈ જાય અને નજરે જોનારને જાણે એમ લાગે કે આવું બિહામણું, ડરામણું સ્વરૂપ મારી મા જગદંબાની જે નવરાત્રિની આરાધના છે એનું ન હોઈ શકે. જરૂર એ સવાલ પૂછો કે છત્રપતિ શિવાજીનું હાલરડું એ મનોરંજક છે કે નહીં, કે એની સામે ડીજે વાલે બાબુ તેરા ગાના બજા દે? આવા અર્થહીન ગીતો ઉપર રાસ ગરબા કરવા, એને રાસ ગરબા કહેવું પણ આપણને શરમજનક લાગે છે. એ ડિસ્કો છે, એ પાશ્ચાત્ય નૃત્ય છે, જેને આ નવરાત્રિના પર્વ પર્વ સાથે કોઈ લેવા દેવા નથી. આવા જ અર્થહીન ગીતો વગાડવા હોય તો એના માટે કોઈ ડિસ્કોથેકમાં જઈને ત્યાં પાર્ટી કરી લેવી સારું. માતાજીની જ્યાં સ્થાપના છે, માતાજીની જ્યાં છબી છે, ત્યાં આવા અર્થહીન ગીતો વગાડીને આછકલાઈ દેખાય એવા નૃત્યના સ્ટેપ કરીને માતાજીની સ્થાપનાને પણ આપણે જો પૂરું માન ન આપી શકીએ તો એ સવાલ આપણે કોને પૂછવાનો? આ સમય છે સવાલો પૂછવાનો, આ સમય છે આપણી સાથે સંવાદ કરવાનો અને જરૂર પડે તો આવા વિડીયો શેર કરવાનો કે જે સાચી વસ્તુ, જે સાચી વિષય વસ્તુ છે એના ઉપર પ્રશ્નાર્થ કરે, એના ઉપર શાસ્ત્રાર્થ કરે, એનું સાચું સત્ય શોધવાની મદદ કરે. કોઈની જીવન જીવવાની શૈલી બદલવાના હેતુથી આ વિડીયો નથી બનાવવામાં આવ્યો, પરંતુ આપણા પૂર્વજોએ આપણને જે ધરોહર આપી છે એને જો આપણે આવી રીતે પતન થતા જોઈએ અને જે દુઃખ આત્માથી ઉઠે એને વ્યક્ત કરવાના માધ્યમ તરીકે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. મારા જીવનમાં હું જે આ નવરાત્રિ પર્વના જે ભક્તિભાવથી શરૂ થયેલી મારી જીવનીની અંદર નવરાત્રિ પર્વની જે ઉત્તરોત્તર આસપાસના વાતાવરણની અંદર જે પરિસ્થિતિ જોઈ રહ્યો છું એના ઉપર મારી મનોવ્યથા આપ સમક્ષ વ્યક્ત કરી રહ્યો છું. હોઈ શકે કે હું બહુ વધુ પડતો ઊંડાણપૂર્વકનો વિચાર અને તર્ક કરી રહ્યો હોઉં, પરંતુ મારા પૂર્વજોએ આપેલી ધરોહર આ નવરાત્રિના પર્વની જે શૈલી છે એની સનાતન પ્રમાણે જે ઉજવણી થવી જોઈએ એને બચાવવાનો પૂરો અધિકાર મારી પાસે છે. અને આ સંચાર માધ્યમનો ઉપયોગ કરીને હું આપ સૌ સમક્ષ નમ્ર વિનંતી હાથ જોડીને કરી રહ્યો છું, જો આ વિડીયો આપણને આપ સૌને આપના આત્મા સુધી પહોંચ્યો હોય તો આને વધુ ને વધુ લાઈક અને શેર કરો, કમેન્ટમાં તમારા મંતવ્યો જણાવો અને આપણે સૌ એકત્ર થઈને આ નવરાત્રિ પર્વને આપણા પૂર્વજો જે પ્રથાથી, જે શૈલીથી ઉજવી રહ્યા હતા, જેમાં વીરત્વ, શૌરત્વ, માતાજીના સંસ્કારો અને કૃષ્ણ ભગવાનની પ્રેમ ભક્તિ, આ બધાનું સમન્વય થઈ શકે એ પ્રમાણે એને એ પ્રમાણે એને સાચવીએ, એ પ્રમાણે એને જીવીએ અને એનો જ સાચો સાત્વિક પ્રચાર પ્રસાર કરીએ એ આપણા સૌની ફરજ છે. હિન્દુત્વની રક્ષા કાજે અર્જુન બનવું છે મારે આજે, આ સનાતનની રક્ષા કાજે ફરી પુનઃ જાગૃત થવું છે અને પુનઃ જાગૃત કરવા છે એ નેમ લીધી છે. આ નવરાત્રિ છે, આ મા જગદંબાનો પર્વ છે. આ છત્રપતિ શિવાજી મહારાજ જેવા મહા અવતારોને ગાવાના, એમના વીર રસને ગાવાના પર્વ છે. આ કૃષ્ણ ભગવાનની પ્રેમ ભક્તિને ગાવાનો અને ભજવાનો પર્વ છે. નવરાત્રિ પર્વને સાચી, સારી, સાત્વિક, તેજોમય, પ્રસન્નતા અને રસપ્રદતા સાથે ઉજવીએ, નહીં કે અર્થહીન ફિલ્મી ગીતોના ઠુમકા લગાવીને. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર અવશ્ય કરજો. કમેન્ટમાં તમારા મંતવ્યો જરૂર જણાવજો. ફરી પુનઃ મળીએ આગામી સ્ટોરી ટેલિંગ વિડીયોની અંદર. ત્યાં સુધી જગદંબ.